એક તો હોશિયારી કરે, કેવું કેવું બેઠી બેઠી છે.
કોણ, શું થયું હવે?
અરે આ બાજુવાળી
હા, હું
નવી નવાઈનું એસી ફિટ કરે છે અત્યારે, કઈ ની હોશિયારી કરતી હતી.
નવું એસી ફિટ કરાવે છે?
હા, તી નવું જ એસી ફિટ કરાવે ને. પાછી તો કે કે હવે ઉનાળો આવવા માંડ્યો ને તો બહુ ગરમી થાય છે એ કે, તો અમે એસી ફિટ કરાવીએ છીએ.
અરે અત્યાર સુધી તો બહાર ખાટલામાં આપણા ભેગી પડી રહેતી.
અને પાછી તો શું કે ખબર, અમારા આન પપ્પાને તો એસી વગર જરાય ના ફાવે એ કે.
હા, તો હવે એ પપ્પો એસી ના હપ્તા ભરશે.
હું ઈ કાંઈ ના જાણું, આપણે છે ને બધાય રૂમમાં એસી ફિટ કરાવવાનું છે, એટલે હું એને કહી શકું.
તો હવે તું એ મને લોન નો હપ્તો ભરતો કરી દે.
હા, અહીંયા તમે લોન ના આપતા ફરતા થઈ ગયા તો આપણે એમ એક કામ કરીએ, આપણે છે ને સોલારે ભેગું ફિટ કરાવી દઈએ, એટલે પછી છે ને એસી નું લાઇટ બિલ તો ના આવે.
અરે અહીંયા એસી ના હપ્તા ભરવાના ફાફા છે ને તું સોલર ની વાતો કરે છે.
તમને બધી વાતમાં વાંધો જ હોય.
તારે એસી ફિટ કરાવવું તો કહી દે, તારે ઘેરે કરાવી દે.
કેમ મારે ઘેરે હું કામે કહું? બધી વસ્તુમાં પ્રોબ્લેમ હોય. આખું ગામ એસી ફિટ કરાવે છે ને આપણે જે પંખાની હવામાં જ પડ્યા છીએ.
અરે કુદરતી હવામાં જ મજા આવે, ધાબા ઉપર કુદરતી હવામાં કેવી મજા આવે. તું એ બધાને એમ જ કહેજે કે અમને તો છે ને કુદરતી હવામાં જ ફાવે, એસી બેસી માં ફાવે નહીં. એમ તારે બધાને વાત કરવાની.
હું ઈ કઈ કરવાની નથી, મારે એસી જોઈએ એટલે જોઈએ. આખી સોસાયટીમાં એસી ફિટ થઈ ગઈ તો આપણા ઘરમાં જ એસી ફિટ નથી.
અરે નો લેવાય હવે એસી. એસી શું કરે છે એ બધા તો દેખાડા કરે છે, આપણે એવો દેખાડો ના કરાય. લોન ના હપ્તા ભરશે કોણ?
તો હું ઈ બધા પૈસા ઉપરથી આવતા હશે કે?
અરે એ બધા ગમે ત્યાંથી એ હલકા છે, એ જમીન વેચી મારશે બધી. હમણાં એસી લીધું ને હવે ગાડી લેવાનું કે, એટલે બધી જમીન વેચાઈ જવાની છે.
હે, જમીન વેચી નાખી હતી એને?
ઈ જ કરશે ને એ બધાને શું હોય, ગમે એ લેવો લઈ લેવું, કાંઈ હિસાબ તો છે નહીં. જમીન બમીન બધું વેચી મારશે.
તમને કોણે કીધું જમીન વેચી નાખી?
એ તો તને ખબર હોય ને, તું એસી ના સમાચાર લઈને આવી તો જમીન વેચી શું કર્યું? અરે ઈ જે કરે ઈ, એમાં તારે હું ઈ એને એસી ના હપ્તા ભરવા આવે, તારે હું એમાં ઉપાધિ?
હું ઈ કઈ ના જાણું. હવે આપણે ધાબા ઉપર હુવાનું નથી, મારે એસી જોઈએ એટલે જોઈએ.
અરે ધાબા ઉપર કેવી મજા આવે નેચરલ હવામાં હુવાની. એસી બેસી કઈ ન લેવાય હવે. આખું ગામ ધાબા ઉપર હુવે, હવે તને હું વાંધો છે ધાબા ઉપર હુવાનો?
બધાયને એસી ફિટ છે, બધા એસી માં હુવે, કોઈ ધાબા ઉપર નથી હુતું. તમને જેકને પ્રોબ્લેમ છે બધોય.
તો તારે લેવું હોય તો લઈ આવે.
કેમ, તમને શું વાંધો છે?
કાંઈ એસી બેસી લેવા નથી હવે. એસી ના હપ્તા પછી છે ને પુગાય નહીં એસી ના હપ્તા ભરવા. બધા એના વાતે ચડશું ને તો આપણે સાપરાય નહીં વધે ઉપરના, ખબર છે તને?
એવું કાંઈ થતું હોય છે? કાંઈ થતું જ નથી તમારાથી. આ બાજુવાળા એસી તો નખાવે છે, તમારાથી એ નથી થતું. ખબર નહીં આખી જિંદગી કર્યું છે હું.
અરે આ બધું પેટ ભર્યું ઈ કર્યું છે આખી જિંદગી, બીજું શું કર્યું છે? ક્યાંથી આવે બધું?
હા તો બનાવીએ છીએ ને અમે, અમે તમારા પેટ ભરીએ છીએ ને બનાવી બનાવીને.
હું ને હવે એસી એસી કરીને હવે હા, તારે લેવું હોય તો લઈ આવે એસી.
કેમ હું શેની લેવા જાઉં? પૈણીને તમે મને લઈ આવ્યા.
તમારે લેવાનું હોય એસી.
પૈણીને લઈ આવ્યો હું કઈ હોય એવું કઈ ઠેકો પકડો કે તને એસી ભેગું લઈ આવી દઉં? ઘરમાં એસી લગાડવા મેં કઈ શરત રાખી હતી એવી?
રસોડામાં ઊભા ઊભા રસોઈ કરો ને તો ખબર પડે ગરમીના નીકળીને કેવું ખ- થાય ન્યા.
તો રસોડામાં ને બધે નખાવી શકો, રસોડામાં ને બધે રૂમમાં ને બધે એસી નખાવી દઉં.
ના બાપા, રસોડામાં તો પંખો બરાબર છે, તમે ખાલી રૂમમાં એસી નખાવજો ને તોય બહુ છે.
રૂમમાં બધે રૂમમાં એસી નખાવી દઉં એમ?
હા.
વાહ વાહ રાજકુમારીજી, બધે રૂમમાં એસી જ હોય. હા, હવે આમ છાની મની એમ બહાર જાય ને ઠંડી હવા ખા, ખાટલા ઉપર બેહીને એસી વાળી થઈ ગઈ હતી રાજકુમારી.
તમારે સામે તો કોઈ વાતેય ના કરાય, નકામા છો, કોઈ કામના નથી હાવ.
હું હવે એસી નખાવું લે.